નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બાબતે સૌથી મોટા સમાચાર આવ્યા છે. એક નવી પ્રકારની અપડેટ આવી છે, તાત્કાલિક ધોરણે અપડેટ આવી છે. ભરતી બોર્ડ દ્વારા જે છે અપાયા છે મોટા સમાચાર. પરીક્ષાના ત્રણ દિવસ પહેલાં સરસ મજાના સમાચાર આવ્યા છે. તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં કરીશું. ભરતી બોર્ડ દ્વારા નવી અપડેટ અપાઈ છે, તો એના વિશે પણ આપણે આજે વાત કરવાના છે. તો શું આવે છે અપડેટ તે પહેલાં જે પણ લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે તે લોકો માટે સરસ મજાનું મટીરિયલ, જે પણ લોકોને મટીરિયલ જોઈતું હોય, ટેસ્ટ સિરીઝ જોઈતા હોય, મોક ટેસ્ટ જોઈતી હોય અથવા તો પીડીએફ ડાઉનલોડ કરી અને જો વાંચન કરવું હોય તો બધી જ વસ્તુ અહીંથી તમને મળી જશે. જે લોકોને એમસીક્યુ જોવા છે તો એમસીક્યુ પણ મળી જશે. તમારે પ્લે સ્ટોરમાં જે ટ્રીક નોલેજ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, બાકી બધી માહિતી તમને ત્યાં મળી જશે. અત્યારે સરસ મજાની ઓફર પણ ચાલે છે, પચાસ ટકા સ્પેશિયલ ડિસ્કાઉન્ટ હનુમાન જયંતિ રાત્રે બાર વાગ્યા સુધી રહેશે. જે જે લોકો પીએસઆઈની તૈયારી કરે છે, જે લોકોને એમસીક્યુ વાંચવા છે છેલ્લા છેલ્લી છેલ્લી તૈયારી માટે, તો એ લોકો માટે પણ અહીંયા વ્યવસ્થા છે. તો આ બધી જ વસ્તુ તમને મળી જશે. જો તમે કોન્સ્ટેબલ પીએસઆઈની બંનેની તૈયારી કરો છો તો કોન્સ્ટેબલના એમસીક્યુ પણ તમને અહીંયાથી પીડીએફ સ્વરૂપે મળી જશે. બાકી તમને અહીંયાથી જે છે કરંટ અફેર પણ મળી જાય છે, જે જુલાઈ બે હજાર ચોવીસથી લઈ અને જે છે એ તમને અત્યાર સુધીનું જે માર્ચ મહિનાનું કરંટ અફેર છે એ બધું જ તમને અહીંયાથી મળી જશે. બાકી જે વોટ્સઅપ નંબર આપેલો છે ચોરાણું બે ચુમ્મોતેર સાડત્રીસ ઓગણીસ, આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરો અથવા તો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. તો વાત કરીએ છીએ બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની તારીખ તેર ચાર બે હજાર પચીસના રોજ યોજાનાર લેખિત પરીક્ષાના કોલ લેટર જે ઉમેદવારો ડાઉનલોડ કરેલ નથી તેઓએ તાત્કાલિક ડાઉનલોડ કરી લેવા. કોલ લેટર ડાઉનલોડ કરવા માટે જે સાઇટ આપી છે Ojas Gujarat dot government dot in, આના ઉપર ક્લિક કરી અને તમારો જે છે એ નંબર નાખી અને તમે ડાઉનલોડ કરી શકો છો. તો આવનારી પરીક્ષા માટે ઓલ the best. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.